નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથના તાલાલાના ચિત્રાવડ ગામે પશુપાલક પરિવાર ઉપર જીવલેણ હુમલો કરાયો છે. પેશ કડમીની જમીન ઉપર પશુ ચરાવવા ગયેલ પશુપાલક પરિવાર ઉપર હુમલો થતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. માથાભારે ઈસમોએ કુલ 5 વ્યક્તિઓને છરીના ઘા ઝીકતા તેઓને ગંભીર ઈજા પહોંચતા વધુ સારવાર અર્થે તેમને વેરાવળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
એમાં એવું હતું, પેશ કદમીની જમીનમાં અમારા ઢોર ચરતા હતા ત્યારે એને વાળેલું છે, એમાં ગરી ગયા છે, એટલે થોડીક માથાકૂટ થઈ. પછી અમે ઘરે આવતા રહ્યા. પછી અમારો ત્યાંથી રસ્તો છે એટલે અમે જતા હતા, એને ગામમાંથી 5-7 જણાને બીજા બોલાવી લીધા. એ લોકો સરીને હથિયાર લઈને જ આવ્યા હતા. સીધો હુમલો કરી દીધો ને અમારા પરિવારના 5-6 જણાને ઈજા કરી, ગંભીર ઈજા કરી દીધી છે.
શું છે, હુમલો કરનાર કોણ છે?
એ મુસલમાન લોકો છે.
શું નામ છે એમનું?
એક જાનુભાઈ છે, એક મોઇન છે ને બીજા 2-3 જણા હતા, એ પણ એના પરિવારના જ છે.
કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે આખી વાત?
એ જાનુભાઈ છે ને એક મોઇનભાઈ છે ને એના ભેગા બીજા 2-3 જણા હતા, એ શરીર લઈને જ આવ્યા હતા. એટલે એનો ધંધો જ આ છે ગામની અંદર, એ એટલે એને હુમલો કરી દીધો, એટલે અમારા 4-5 જણાને ઈજા, બહુ ગંભીર ઈજા થઈ છે.
આ ધીંગાણાની જાણ થતાં તલાલા પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.